રાધા મંદિરથી હવે અમે જઈએ છીએ એટલે સ્વામિનારાયણ ઓલા વિષ્ણુભાઈના ઘરે જઈને અમે ત્યાંથી હવે અહીંયા.
હમણાં મેં તાવડી પૈસા તાવડી કાલે. હા, તાવડી લેતા આવજો મારી. તાવડી મને પૈસા લેતા આવજો. હો, આ રે, આ રે, આ રે. હા, મેં કીધું કે તમે લેતા આવજો કાલ. હા,
હા, આમ ચેમ ચાલો બા. હવે આપણે ઘરે જઈએ છીએ સવારે. બા
હમણાં માતા મંદિર દર્શન કરે.
એ અંદર જઈને અમે કરી અહીંથી જ કરે દો.
અહીંથી ચાલો.
ખમલાય માતા, ખમલાય મા કી જય. બા, હવે અમે જઈએ છીએ ઘરે. ધૂનમાં તો આ ધૂનમાં આપણે જોયું હશે કે કેવો માહોલ હતો. રાજાજી મંદિરે બી માહોલ હાલ સારો હતો. ચાલો, હું અને બા હું અને બા ઘરે જઈએ છીએ. પાન ટપરી. બા, ધૂનમાં મજા આવી?
હા હા, ધૂનમાં તો મજા જ આવે ને. સવારમાં વહેલા ઉઠીને જવાની કેવી મજા આવે.
અને તમે કઈ ધૂન? તમે તો અવાજ જ નતો આવતો.
આજે બીજા બહેનોએ ધૂન ગવડાવી.
એ બેનનો અવાજ થોડોક કહેવાય નહીં મને આ વિડીયોમાં.
હમ.
સારો હતો બેન, ખોટા ના પડે બિચારાને, સારો હતો ધૂન.
મહારાજની મૂર્તિ મહારાજની ધૂન કરવાની હોય.
હા, જો બાબુલિયા.
મહારાજની મૂર્તિ મગજમાં રાખવાની, આંખો બંધ કરીને પછી ધૂન બોલવાની.
હમ
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
લા ક્યાં ગયા મારો ડબ્બો? ક્યાં મૂકવાનો?
રાખો ને. બા બી ઉઠી ગયા છે અંદરના, ઘરે પહોંચી ગયા છે.
અલકાબેન ક્યાં ગયા? હા બાપા, અલકાબેન આવે છે ક્યાં ગયા?
વાગ્યા સાત ને છ, ઘરે પહોંચી ગયા
ના, અલકાબેન આવે ને ડબ્બો આપી દેજો એનો. હો હા, એ દેરાસર કે ગમે ત્યાં જ્યાં હોય ને તે મને કે ડબ્બો લેતા
નહીં.
પહોંચી ગયા ઘરે અમે.
જાવ ને મારે લેવા
હવે અમે જઈએ છીએ બહાર. આ મારો ભાઈ તે એ તે શું કરે? જય સ્વામિનારાયણ.
મહિલામાં પાંચ ને આપણામાં ચાર ચાર,
ઢોલ હારો વગાડ્યો તો તે હમણે.
રોજ આવે તો કામનું.
સુંદર ભાજી લાવી છું તરત કરી.
દહીં ભાત સાકર છે જાજી રે, જમોને થાળ જીવન જવારી રે. ખવાસ મમતા લઈને રે, પ્રસાદી થાળ તણી દઈને રે, હું આનંદ કહે રાજી થઈને રે, જમોને થાળ જીવન જવારી રે, જમોને થાળ જીવન જવારી રે. સહજાનંદ સ્વામી મહારાજ.
ભાઈ
બાકી આજ ઈ ના હોત તો નતું જવાનું, કારણ કે હું તો એલાર્મ બંધ કરીને પાછો સુઈ ગયો. મને કે પપ્પા છ વાગ્યા.
ઘનશ્યામ મહારાજ ગાડી લઈને આવ્યો હું જગ્યા હે.
હા હા.
મારું બાઈક ચલાવે.
હાલા દાદા મંડળનો કેવો માહોલ છે તમે જોઈ શકો છો ખંભલાઈમાં.
બ્લોગ ઉતારે.
હા, શું હશે બા દેખાય?
આજે આવી જશે સાંજે, એટલે કાલ આવશે.
રમીલા બા, રમીલા બા, રમીલા બા.
હંસાબા, હંસાબા ક્યાં છે? હંસાબાને બોલે જા, હંસાબાને બોલે.